સાવલીના મંજુસર પોલીસ મથકની હદમાં આવેલા વેમાલી ગામે ગંદા પાણી મુદ્દે આંદોલન કરવા બેઠેલા લખન દરબારની મંજુસર પોલીસે ધરપકડ કરી છે. વેમાલી ગામમાં ઘણા સમયથી ગંદા પાણીની સમસ્યાના મુદ્દે સામાજિક કાર્યકર લખન દરબાર ગ્રામજનો સાથે આજે આંદોલન પર બેસવાના હતા. મંજુસર પોલીસે પરમિશન વગર આંદોલન પર બેસવા મુદ્દે ધરપકડ કરી હોવાની પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ગંદા પાણી મુદ્દે સમગ્ર વેમાલી ગ્રામજનોમાં ભારે અસંતોષ મુદ્દે ધરણાનો
કશું નહીં, આ તો બધી આ તો તમે બુટલેગરો હોય તઈ જવાનું હોય. લુખાગીરી લોકો કરતા તઈ ગુંડાઓને પકડો ને. મને શું પકડો છો? ગુંડાઓને પકડો, લુખાઓને પકડો, બુટલેગરો દારૂના ધંધા કરે એમને પકડો.
લખનભાઈ, પરમિશન પરમિશન તો તમે માંગી હતી ને?
પરમિશન માંગી છે ને, પરમિશન માંગી છે, પરમિશન નથી આપી ભાઈ. પરમિશન કેમ નથી આપી? કારણ કે લોકોનો પ્રશ્ન છે એટલા માટે. લોકોને પાણી નથી મળતું. વ્યામાલી ગામના લોકોને પાણી આપવું પડશે. અમે લડત ઉગ- અમે આનાથી મોટી લડત કરવામાં આવશે. સમગ્ર કરણી સેના ઉતારી દઈશું. રાજકીય દબાણ હોય તો બીજું શું હોય એમાં? રાજકીય દબાણ હોય, રાજકીય દબાણ કરવું હોય તો લુખાગીરી કરે એ લોકો પર કરો ને, ગુંડાગર્દી પર કરો, દારૂના બુટલેગરો કેમ બંધ નથી થતા એ મારો પ્રશ્ન છે. જુગારના ધંધાઓ કેમ બંધ નથી થતા? જય ભવાની! જય ભવાની!
વેમાલી ગામની અલગ અલગ સમસ્યાઓને લઈને ઉપવાસ આંદોલન કરવાનું હતું. ગાંધી ચિંધ્યા માર્ગે કરવાનું હતું, પરંતુ પોલીસ દ્વારા ધરપકડ થઈ છે. અમારી માંગણી એ છે કે વેમાલી ગામના લોકોને શુદ્ધ પાણી કેમ ના મળે? વેમાલી ગામના લોકોને સારું જીવન કેમ જીવવાનું એમનો અધિકાર કેમ નથી? એ લોકોને રોડ રસ્તા કેમ ના મળે? એમને ગટર ઉભરાતી હોય અને છતાંય કેમ કોઈ સાંભળે નહીં? એ મોટી બાબત છે ને. આ બધી બાબતે મેં ઉપવાસ કર્યો હતો ને ઉપવાસ કર્યાના શરૂઆતમાં પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. હાલ મંજુસર પોલીસ સ્ટેશન છે. આગળ જોઈએ છે શું થાય છે, પરંતુ અમારી લડત છે કે વેમાલી ગામના લોકોને શુદ્ધ પાણી મળવું જોઈએ તો મળવું જોઈએ. વેમાલી ગામના લોકોને રોડ રસ્તા સારા મળવા જોઈએ તો મળવા જોઈએ, અને જ્યાર સુધી નહીં મળે ત્યાર સુધી લડત અમારી ચાલુ છે.
રિપોર્ટર રણવીર વાઘેલા, ગુજરાત જનતા ન્યૂઝ, સાવલી.